આ નથી કોઈ પંજાબી શાક કે નહીં ગુજરાતી શાક કે નથી ભાજી પાઉં. આજે હું તમારી જોડે એવી રેસીપી શેર કરી રહી છું કે જ્યારે બી આપણા ઘર કોઈ બી શાકભાજી ના હોય અને આપણે વિચારતા હોઈએ કે આજે શું બનાવીએ, તો આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. ખરેખર તમને બહુ જ ગમવાની છે. એને બનાવવા માટે આપણે 1 ચમચી જેટલું આપણે બટર લેવાનું છે. અહીંયા આપણે 1/4 કપ જેટલું તેલ ઉમેરીશું. આ રેસીપીમાં તેલ સહેજ વધારે જાય છે. હવે એમાં આખા મસાલા ઉમેરીશું. તમાલપત્ર, એલાયચી મોટી, 2 નંગ જેટલું લવિંગ, થોડું આપણે આમાં તેજપત્ર ઉમેરીશું જેથી એનું બહુ સરસ ટેસ્ટ આવે. લાલ મરચાં ઉમેરીશું અને 4થી 5 નંગ જેટલું આપણે કાળા મરી ઉમેરવાના છે. બધાને આપણે સરસ રીતે ઘીમાં અને બટરમાં શેકવાનું છે, જેથી એનો ફ્લેવર બહુ જ સરસ આવે રેસીપીમાં. હવે મેં અહીંયા 7થી 8 નંગ જેટલી લસણ, 2 લીલા મરચાં અને નાનો કટકો જેટલું આદુને આવી રીતે ચોપ કરી લીધું છે. મેં ક્રશ નથી કર્યું, સહેજ આખું રહે એવી જ રીતે આપણે એને ચોપ કરવાનું છે. તમે લસણ અગર સરખું ખાતા હો તો 8થી 10 કળી જેટલી લસણ અવશ્ય નાખજો, એનાથી એનો ટેસ્ટ ખરેખર શાકમાં બહુ જ મસ્ત આવશે. 3 નંગ જેટલા કાંદા લેવાના, એને પણ ચોપ કરીને ઉમેરવાનું છે. જ્યારે આદુ લસણ મરચાંની પેસ્ટ સરખી શેકાઈ જાય પછી જ આપણે એમાં કાંદા ઉમેરવાના છે. હવે કાંદાને પણ આપણે સરસ રીતે શેકીશું. એને શેકીને આપણે જ્યાં સુધી એનો સરસ કલર બદલાઈ જાય ત્યાં સુધી આપણે એને શેકવાનું છે. એને શેકવાથી એનો ટેસ્ટ બહુ જ મસ્ત આવે છે. આવી રીતે ફેલાઈ દેવાનું અને ઢાંકીને 2થી 3 મિનિટ માટે કાંદાને સરસ રીતે મીડિયમ ફ્લેમ ઉપર આપણે શેકવાનું છે. જો કાંદા કંઈક આજુબાજુથી બ્રાઉન થવા લાગ્યા છે અને કાંદાનો કલર પણ બદલાઈ ગયો છે. બસ આવું જ થવું જોઈએ કાંદા. ત્યારે આપણે આમાં ટામેટાં ઉમેરીશું. મેં અહીંયા 3 નંગ જેટલા ટામેટાં લીધા છે, એને પણ મેં ચોપ કરીને જ આમાં એડ કર્યું છે. ચોપ કરો કે કદ્દુકસ કરો એ તમારા પર છે, પણ એને એકદમ ઝીણું જ કરવાનું છે ટામેટાને. હવે બધાને સરસ રીતે મિક્સ કરીને આને પણ આપણે આવી રીતે સરસ ફેલાઈને ઢાંકી દઈશું, જેથી ટામેટાં સરસ રીતે શેકાઈ જાય. આપણે આ બધું જ્યારે બટર અને તેલમાં આ રેસીપી બનાવીએ છીએ ને ત્યારે ખરેખર બહુ જ ટેસ્ટી બને છે. જો કંઈક આવી રીતે ઉપર તેલ છૂટું થાય ત્યાં સુધી આપણે એને શેકવા દેવાનું છે. લગભગ 3થી 4 મિનિટમાં આપણા ટામેટાં સરસ રીતે શેકાઈ જાય છે. હવે આની ઉપર આપણે મસાલો કરીશું, જેથી જે આપણા મસાલા પણ સરસ રીતે બટર અને તેલમાં શેકાય. એના માટે અડધી ચમચી જેટલું હલ્દી પાવડર, 2 ચમચી જેટલું લાલ મિર્ચ પાવડર, 1 ચમચી જેટલું ધનિયા જીરું પાવડર ઉમેરીશું અને 2 ચમચી જેટલું ગરમ મસાલો કે કિચન કિંગ મસાલો તમારી જોડે જે હોય એ તમે નાખી શકો છો. મીઠું આપણે સ્વાદ મુજબ ઉમેરવાનું છે. હવે બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. જ્યારે આપણે આવી રીતે સરસ રીતે મિક્સ કરીએ ને તો આપણો જે મસાલો છે એ તેલમાં શેકાય છે અને તેલ આજુબાજુ છૂટે ત્યાં સુધી આપણે મસાલાને શેકવા દેવાનું છે આવી રીતે.
આપણે એને કન્ટિન્યુઅસ ચલાવતા રહેવાનું છે, જેથી આપણા મસાલા નીચે બળે નહીં. બસ આવી રીતે જ્યારે સરસ રીતે શેકાઈ જાય પછી એમાં આપણે દહીં ઉમેરવાની છે. દહીં મેં અહીંયા 2 ચમચી જેટલું દહીં ઉમેર્યું છે. થાય તો દહીં ઘટ જ ઉમેરવાની, પાણીનો ભાગ આમાં ના આવે એટલું સારું. એવી રીતે આપણે દહીં ઉમેરવાની છે અને દહીંને પણ ઉમેર્યા પછી આપણે કન્ટિન્યુઅસ એને 1થી 2 મિનિટ માટે મિક્સ કરતા રહેવાનું છે, જ્યાં સુધી જે દહીં છે એ સરસ રીતે મિક્સ ના થઈ જાય. જો અગર તમે મિક્સ નહીં કરો ને તો દાણા દાણા દેખાશે, એ શાક સારું નહીં લાગે. એટલે આપણે દહીંને ત્યાં સુધી મિક્સ કરવાનું છે જ્યાં સુધી સરસ તેલ ના છૂટું થાય. જ્યારે તેલ છૂટી જાય પછી એને એકદમ ધીમું કરીને ગેસને આપણે શાકને 2 મિનિટ માટે સરસ રીતે થવા દઈશું. જ્યારે શાક આવી રીતે સરસ થઈ જાય પછી એમાં આપણે આ મિક્સચર ઉમેરવાનું છે. એને બનાવવા માટે મેં અહીંયા 1/4 કપ જેટલું ચણાનો લોટ લીધો છે. હવે મેં અહીંયા મીઠું આપણે થોડુંક જ ઉમેરીશું, લગભગ અડધી ચમચી જેટલું, કારણ કે આપણે પહેલાં પણ શાકમાં મીઠું ઉમેરેલું જ છે. હવે એમાં થોડું કોથમીર અને એક નાનું મરચાંને આપણે સમારીને ઉમેરીશું અને એક ચપટી જેટલું જ આપણે આમાં સોડા ઉમેરવાની છે અને અડધી વાટકી જેટલું કે અડધું મેજરિંગ કપ જેટલું આપણે આમાં પાણી ઉમેરવાનું છે. જેટલું આપણે ચણાનો લોટ લીધો છે એનાથી ડબલ આપણે પાણી ઉમેરવાનું છે. એટલે 1/4 કપ જેટલું આપણે ચણાનો લોટ હતો એટલે 1/4 કપ બે વાર આપણે એટલે અડધો કપ જેટલું આપણે પાણી ઉમેરીશું અને એને સરસ રીતે મિક્સ કરીશું. જો કંઈક આવી રીતે આપણું આ મિક્સર રેડી થઈ જશે. હવે આ મિક્સરને આપણે આવી રીતે ગ્રેવીની ઉપર નાખવાનું છે, આવી રીતે ફરતું નાખવાનું છે, કંઈક આવી રીતે. બસ હવે એને ગેસની ફ્લેમને આપણે મીડિયમ કરી દઈશું અને ઢાંકીને 2થી 3 મિનિટ માટે આપણે એને સરસ રીતે શેકાવા દઈશું. 2થી 3 મિનિટ થઈ જાય તો કંઈક જો આવી રીતે સરસ આપણે ચણાનો લોટ જામી જાય છે અને જો કેટલી સરસ આ લોટ જામી ગયો છે. હવે આપણે એને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. આ તમારું વન ટાઈપ ઓફ પનીર વગરની ભુરજી બનીને રેડી થઈ ગયું છે. આપણે નાય પનીરની જરૂર પડી છે કે નાય કોઈ બીજી વસ્તુની. અને આપણે આને તમે ચણાના લોટની ભુરજી પણ કહી શકો. એને સરસ રીતે પહેલાં આપણે મિક્સ કરી લેવાનું છે કંઈક આવી રીતે. હવે આની અંદર તમે જેટલી ઢીલી ગ્રેવી ખાવા માંગતા હો એ પ્રમાણે તમે પાણી ઉમેરી શકો છો. મેં અહીંયા 1/4 કપ જેટલું પાણી ઉમેર્યું છે, કેમ કે અમે તરત ખાવા જ બેસવાના હતા એટલે મેં એટલું જ પાણી ઉમેર્યું છે. અગર તમે મોડા ખાવા બેસવાના હો તો આની અંદર તમે તમારી રીતે એડજસ્ટ કરીને પાણી ઉમેરી શકો છો, કારણ કે આ ગ્રેવી તરત જ ઘટ થઈ જાય છે, કારણ કે આમાં ચણાનો લોટ ઉમેર્યો છે. પાણી નાખીને થોડું આપણે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે બસ. અને તમે જેટલી ઢીલી ગ્રેવી ખાવા માંગતા હો એ પ્રમાણે પણ તમે પાણી એડજસ્ટ કરી શકો છો. અને જો કેટલું સરસ આપણે ચણાના લોટની ભુરજી બનીને રેડી છે. હવે આની ઉપર થોડું આપણે કસૂરી મેથી ઉમેરીશું.
કસૂરી મેથીને આવી રીતે હાથ ઉપર મસળીને જ નાખવાનું. આનાથી આનો સ્મેલ અને આની ટેસ્ટ બહુ જ સરસ આવે. અને થોડું આપણે ઉપર કોથમીર ભભરાઈ દઈશું. અને જો કેટલું સરસ અને કેટલું ઇન્સ્ટન્ટ આપણું શાક બનીને રેડી છે. કોઈ બી શાક ના હોય અને કોઈક મહેમાન બી ઓચિંતા આવી ગયા હોય તો પણ તમે આ રેસીપી બનાવીને એમને ખવડાવી શકો છો કે તમે પોતે પણ આ ઘરમાં બનાવીને ખાઈ શકો છો. ખરેખર બહુ જ સરસ રેસીપી છે, એકવાર તો જરૂરથી ટ્રાય કરજો. આ રેસીપી ગમે તો લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ના ભૂલતા અને તમારા દોસ્તો સાથે પણ જરૂરથી શેર કરજો. Thank you.